ગેરકાયદેસર પાર્સલ પકડાયો હોવાના બહાને પોલીસ તરીકે ખોટી ઓળખ ઊભી કરી વોટ્સએપથી વિડીયો કોલ કરી પૈસા પડાવનાર ગેંગના બે ઈસમોની ધરપકડ કરતી વડોદરા શહેર સાયબર ક્રાઇમ. સાયબર ક્રાઇમ police સ્ટેશનમાં ફરિયાદીએ ફરિયાદ આપેલ કે તેઓને ડીએચએલ કુરિયર મુંબઈમાંથી એક ફોન કોલ આવેલ અને તેઓએ ફરિયાદીને જણાવેલ કે ફરિયાદીના નામે એક પાર્સલ ચાઇના જઈ રહ્યું છે, જે પાર્સલમાં ડ્રગ્સ, લેપટોપ, મોબાઈલ, કપડાઓ સહિત ગેરકાયદેસર વસ્તુઓ મળી આવેલ છે. જે બાદ ફરિયાદીને મુંબઈ પોલીસમાંથી ફોન કોલ આવેલ અને તેઓએ ફરિયાદીને આ પાર્સલ વિશે પૂછપરછ કરી ફરિયાદીનું વોટ્સએપ દ્વારા વિડીયોગ્રાફી નિવેદન લેવાનું ચાલુ કર્યું છે, જેમાં જણાવેલ કે તેઓએ પહેલા અને ઈસમના ઘરે રેડ કરેલ અને તેમાં જણાવ્યું કે તે ઈસમ ફરિયાદીને પોતાનું એકાઉન્ટ વહેંચેલ અને તેમાં કરોડોના ટ્રાન્ઝેક્શન થયેલ છે. જેનાથી ફરિયાદીએ જણાવેલ કે ઉપરોક્ત બાબત ફરિયાદી સાબિત ન કરે ત્યાં સુધી પોતાની બેંક બેલેન્સ, એફડી, શેર બધું ઈસમોને સોંપવું પડશે અને ફરિયાદી હકીકત સાબિત થયા કર્યા બાદ પરત કરશે. ફરિયાદીને જણાવેલ કે આમ ન કરે તો તેઓને ઘરે પોલીસ આવીને ધરપકડ કરશે. આમ અલગ અલગ બહાના હેઠળ ફરિયાદીને ડરાવેલ અને કહેલ કે જ્યાં સુધી આ ઇન્વેસ્ટિગેશન ચાલશે ત્યાં સુધી ફરિયાદીના ખાતામાં જેટલા રૂપિયા છે સામેવાળાના ખાતામાં જમા કરાવવાના કહીને તેમની પાસેથી રૂપિયા 90,90,000 સામેવાળાએ તેમના બેંક ખાતામાં ટ્રાન્સફર કરાવેલ, જે બાબતે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ.